નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજના તુવેરના બજાર ભાવ, તારીખ 3/6/2025 અને મંગળવાર. ભાવ જોતા પહેલાં મિત્રો, આપ ચેનલ પર નવા હો તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો.
જુનાગઢ 1200 રૂપિયાથી 1416 રૂપિયા, ભાવનગર 610 રૂપિયાથી 1101 રૂપિયા, જ્યારે ગોંડલમાં 501 રૂપિયાથી 1201 રૂપિયા ભાવ રહ્યો હતો.
આગળ ઉપલેટાનો ભાવ જોઈએ તો 1135 રૂપિયાથી 1214 રૂપિયા, વિસાવદર 1112 રૂપિયાથી 1226 રૂપિયા અને તળાજામાં 745 રૂપિયાથી 1140 રૂપિયા ભાવ રહ્યો હતો. જ્યારે જામનગરમાં 600 રૂપિયાથી 1000 રૂપિયા, જેતપુરમાં 850 રૂપિયાથી 1351 રૂપિયા અને રાજુલામાં 1100 રૂપિયાથી 1200 રૂપિયા મેથીનો ભાવ રહ્યો હતો. વાત કરીએ મહુવાની તો 850 રૂપિયાથી 1156 રૂપિયા, અમરેલી 800 રૂપિયાથી 1272 રૂપિયા, જ્યારે ભેસાણમાં 1100 રૂપિયાથી 1200 રૂપિયા ભાવ રહ્યો હતો.
જ્યારે દાહોદમાં તુવેરનો ભાવ 1100થી 1200 રૂપિયા રહ્યો હતો. મિત્રો, આપ આ ચેનલમાં નવા હો તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને દરરોજના તાજા ભાવ મળતા રહે. વિડીયોને લાઇક કરી અને શેર કરશો.